ઉત્તરોત્તર શિક્ષણમાં તેમનો વિકાસ અને ક્ષમતા વધે તે ઉદ્દેશ્યથી પ્રોત્સાહન પૂરું પાડવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું રણજીત પરમાર દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી શિક્ષણ કીટ શિક્ષણ મંડળી દ્વારા આપવામાં આવી આજના સાંપ્ર સમયમાં વિશ્વ હરણફાળ ભરી રહ્યું છે ત્યારે આજના યુગમાં શિક્ષણ એ પાયાનો મહત્ત્વનો ભાગ ભજવે છે વિદ્યાર્થીઓએ પોતાનો અને પરિવાર સમાજ અને દેશનો વિકાસ અને વૃદ્ધિ કરવા માટે શિક્ષણ લેવું જરૂરી છે તે હેતુથી આજનો કાર્યક્રમ યોજવામાં આવ્યો સાવલી તાલુકાના બાવન ગામ વણકર સમાજ દ્વારા ચાલુ વર્ષે ધોરણ દસ અને બારની અંદર જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એ વિદ્યાર્થીઓનો સન્માન કાર્યક્રમ સાવલી તાલુકા ક્રેડિટ સોસાયટી અંદર રાખવામાં આવેલો છે સમાજના આગેવાનો દ્વારા જે બાળકો જે ભણીને આગળ આવે એ માટેનો ઉત્તમ પ્રયાસ કરવામાં આવ્યો છે ખરેખર સમાજના આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે અને જ્યાં પણ જરૂર પડે સમાજના આગેવાનો જોડે મારે ચર્ચા થઈ તો બાળકોને પ્રોત્સાહન આપીને દસમા અને બારમા પછી પણ બાળકો વધારે પ્રગતિ કરે એ દિશાની અંદર સમાજના આગેવાનોના પણ પ્રયત્નો છે અને મેં મંડળી તરફથી પણ શિક્ષણનો વ્યાપ વધે અને લોકો શિક્ષિત બને જેના લીધે અંધશ્રદ્ધા અને અજ્ઞાનતામાંથી બહાર આવે સાથે સાથે શિક્ષણ એક મહત્ત્વનું અંગ છે કે જે શિક્ષિત હશે તે તેના જીવનનો વિકાસ કરી શકે અને તે હેતુસર જ અમે આ વિસ્તારમાં ખાસ કરીને સાવલી તાલુકામાં વણકર સમાજના ભૂલકાઓ તેજસ્વી બને અને ખાસ કરીને સમાજનો ઉદ્ધાર થાય એટલા માટે અમે સતત પ્રયત્ન કરીએ છીએ અને આજના આ કાર્યક્રમમાં અમને આ શિક્ષાક્ષણ તરફથી જે સહકાર મળ્યો છે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ